બ્લાઉઝની પાછળની બેક પરથી આપણે પ્રિન્સેસ બનાવીશું. સૌથી પહેલાં નીચે 3 ઇંચનું નિશાન, ઉપર શોલ્ડર પછી 10 ઇંચનું નિશાન, ત્યાં જ આપણે 3 ઇંચનું બીજું નિશાન, સીધી લાઈન આવી રીતના દોરી દઈશું. અને હવે મુંડા પરથી આપણે પોણો ઇંચ સાઈડમાં એક નિશાન પાડીશું. ત્યાંથી આપણે શેપ આપી દઈશું આવી રીતના પ્રિન્સેસનો, આવી રીતના જોઈ લો. ત્યાર પછી આપણે મુંડાનો આગળના ભાગનો ખાડાવાળો શેપ આપવાનો છે, તે પણ આપણે આવી રીતના આપી દઈશું. પછી સૌથી પહેલાં પહેલાં આપણે આ મુંડાને કટિંગ કરી લઈશું, જે શેપ આપવાનો છે તે. ત્યાર પછી આપણે પ્રિન્સેસને છૂટો કરી દઈશું, યોગને પ્રિન્સેસને અલગ અલગ કરી દઈશું. યોગને આપણે નીચેના ભાગમાં લંબાઈ વધારીશું આવી રીતના. પછી આપણે અડધો ઇંચની લંબાઈ આવી રીતના ક્રોસમાં વધારી દેવાની છે અને જેટલું બી વધારવાનું છે તેને આવી રીતના કટિંગ કરી લેવાનું છે. આ હતું યોગનું કટિંગ. તમારે પ્રિન્સેસનું પૂરેપૂરો વિડીયો જોવો હોય કટિંગનો તો લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે, તેના પછી જોઈ શકો છો. અથવા તો તમારે અમારા વિડીયો ક્લાસમાં જોઈન થવું હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પરથી જોઈન થઈ શકો છો. અથવા તમારે ફરમા મંગાવવા હોય તો સ્ક્રીન પર આપેલા નંબર પર તમે ફરમા પણ મંગાવી શકો છો.